નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે યુટ્યુબ પર સિલ્વર બટન ક્યારે મળે છે અને પછી તમને કેટલી કમાણી કરી શકો છો, સંપૂર્ણ માહિતી જાણો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. આજના ડિજિટલ યુગમાં યુટ્યુબ કન્ટેન્ટ સર્જકો માટે એક ઉત્તમ પ્લેટફોર્મ બની ગયું છે. લોકો અહીં વિડીયો બનાવીને માત્ર પોતાની ઓળખ બનાવી રહ્યા નથી, પરંતુ તેમાંથી સારી એવી કમાણી પણ કરી રહ્યા છે. પરંતુ યુટ્યુબ પર સફળતા મેળવવાની એક ખાસ રીત છે, મહત્તમ સબસ્ક્રાઇબર્સ અને વ્યૂઝ મેળવવાની. યુટ્યુબ તેના સર્જકોને તેમના સબસ્ક્રાઇબર સીમાચિહ્નો પર play buttons, YouTube creators awards એનાયત કરે છે. આમાં પહેલો અને સૌથી લોકપ્રિય એવોર્ડ સિલ્વર પ્લે બટન છે. તમને જણાવીએ કે ક્યારે ઉપલબ્ધ થાય છે અને આ પછી કેટલી આવક થાય છે. યુટ્યુબ સિલ્વર બટન ક્યારે મળશે? જ્યારે કોઈ ચેનલ એક લાખ સબસ્ક્રાઇબર સુધી પહોંચે છે ત્યારે યુટ્યુબ સિલ્વર પ્લે બટન આપવામાં આવે છે. સિલ્વર પ્લે બટન મેળવવા માટેની આવશ્યકતાઓ એક લાખ સબસ્ક્રાઇબર પૂર્ણ કર્યા પછી હોય છે. યુટ્યુબના સમુદાય દિશાનિર્દેશો અને નીતિ નિયમોનું પાલન કરવું મહત્વપૂર્ણ છે. ચેનલમાં વાસ્તવિક અને ઓર્ગેનિક સબસ્ક્રાઇબર હોવા આવશ્યક છે. નકલી અથવા ખરીદેલા સબસ્ક્રાઇબર્સ માન્ય રહેશે નહીં. ચેનલ ચેનલની યુટ્યુબની સમીક્ષા પ્રક્રિયામાંથી પસાર થવું આવશ્યક છે, જે નક્કી કરે છે કે તમે પુરસ્કારો માટે પાત્ર છો કે નહીં. જો તમારી ચેનલ બધી શરતો પૂરી કરે છે તો તમને યુટ્યુબ તરફથી સિલ્વર પ્લે બટન મોકલાવવામાં આવશે. સિલ્વર બટન મેળવ્યા પછી તમે કેટલી કમાણી કરો છો? યુટ્યુબ પોતે તમને સિલ્વર બટન મેળવવા માટે પૈસા આપતું નથી, પરંતુ તે એક સંકેત છે કે તમારી ચેનલ લોકપ્રિય બની છે અને તેનાથી કમાણીની સારી તકો મળી શકે છે.
યુટ્યુબથી પૈસા કમાવાની મુખ્ય રીતો. યુટ્યુબ એડસેન્સ: તમારી ચેનલ પર એક હજાર સબસ્ક્રાઇબર અને ચાર હજાર કલાક જોવાનો સમય છે, તો તમે યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામ દ્વારા એડસેન્સ આવકમાંથી કમાણી શરૂ કરી શકો છો. એક લાખ સબસ્ક્રાઇબર થયા પછી તમે દર મહિને ત્રીસ હજારથી એક લાખ કે તેથી વધુ કમાણી કરી શકો છો. તે વિડિયો વ્યૂઝ અને સામગ્રી પર આધાર રાખે છે. બ્રાન્ડ સ્પોન્સરશિપ: મોટી બ્રાન્ડ્સ તમને સ્પોન્સરશિપ ડીલ્સ ઓફર કરી શકે છે, જેના દ્વારા તમે દસ હજારથી પાંચ લાખ કે તેથી વધુ કમાણી કરી શકો છો. લાઇવ સ્ટ્રીમિંગ દરમિયાન સુપર ચેટ અને ચેનલ સભ્યપદથી પણ સારી આવક મેળવી શકાય છે. તો આ વિડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. આપનો દિવસ શુભ રહે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આભાર.